દાડમ, રાયડો અને જીરુંનો પાક નષ્ટ કરવા બાબતે તેનું પંચનામું થાય તેવી રજૂઆત સાથે માંગ કરવામાં આવી છે.
આજે કલેક્ટરશ્રીને અલ્ટિમેટમ આપ્યું છે, કેટલાક પુરાવા રજૂ કર્યા છે. આપના માધ્યમથી સરકાર અને તંત્ર સુધી આ વાત પહોંચે. કલેક્ટરશ્રીને આજે પહેલી અમારી જે વાત છે કે ખેડૂતોને એવોર્ડ કર્યા વગર, નોટિસ આપ્યા વગર પચીસ પચીસ કિલા દાડમમાં માલ હતો, રાયડા હતા, જીરું હતું, આમાં પટ્ટા જે મારી દીધા, આખા પાક નષ્ટ કરી નાખ્યો છે, એનું તંત્ર દ્વારા પંચનામું થવું જોઈએ એવી પહેલી માંગણી છે. બીજી માંગણી અમારી છે કે જે જગ્યા ઉપર કાંઈ નહોતું, જમીન સ્થળાંતર પડી હતી, એના કોઈક લાગવા ગયા, એને ખેડૂતો હતા એને આપ્યું છે, એમાં અમને વાંધો નથી, એમાં ક્યાંક ભ્રષ્ટાચારની ભૂ આવે છે એટલે એ જગ્યાનું પંચનામું થાય, ત્યાં આપ્યા છે કાંઈ વાંધો નથી, અમને અમારા ખેડૂત ભાઈ છે એમાં અમને વાંધો પણ ન હોય, પણ અહીંયા શા માટે નથી આપતા? બીજી બાબત, કાયદો બતાવે છે એટલે કહું છું. બીજી બાબત કે ખેડૂતો માટે જ કાયદા બનાવવામાં આવે. તમે સમજી લો, શિક્ષણ માટે જમીન માગો, સમાજના ઉત્થાન માટે જમીન માગો, ખેડૂતો જમીન માગે, એ પણ એક રાષ્ટ્રહિતનું જ કામ છે. તો એનામાં બજાર કિંમતથી વધારે જંત્રી ચૂકવવી પડે છે. એ કુકમાનો પુરાવો રજૂ કર્યો છે સત્તરસો ને તોતેર રૂપિયા પર ચોરસ મીટરના. એટલે ખેડૂતો માટે જ બધા કાયદા. ત્રીજી વાત, આપણે ફોરેસ્ટ એનો પુરાવો રજૂ કર્યો છે કે ફોરેસ્ટ એક ઝાડ ઉગાવે તો એની કિંમત શું છે? ત્યાં એની કિંમત જેને લાખો રૂપિયામાં થઈ જાય છે. ખેડૂતોની ખેડૂતોને એટલો ને એટલો જ ખર્ચો લાગે છે. એમને એમ ફળ ઝાડ ઉગતા નથી, એમને એમ પાક ઉગતો નથી. ખેડૂતો સાથે માત્ર નજીવી રકમ આપીને ખેડૂતો સાથે જેને એક મસગરી કરવામાં આવે છે. એટલે એ પુરાવો પણ રજૂ કર્યો છે. આપના માધ્યમથી કહું છું, આ જેટલા પુરાવા આજે રજૂ કર્યા છે એના અનુસંધાને ઘટતું કરે કાલ સાંજ સુધીમાં. હવે લાંબો નથી, ખેડૂતોની ધીરજ ખૂટી છે. આજે બાવીસ તારીખથી ખેડૂતો ધરણા ઉપર બેઠા છે. પહેલાં સ્થાનિક બેઠા હતા, આજે પચીસ તારીખથી એ કલેક્ટર સામે બેઠા છે. કોઈ પૂછા કરવા ના આવે, જેની જવાબદારી છે એ પૂછા કરવા ના આવે. એટલે આવનારા દિવસોમાં કાર્યક્રમની રૂપરેખા બદલાવી સંપૂર્ણ કચ્છના ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર કદાચ કાર્યક્રમો આપવા પડશે. તો હવે અમે ભારતીય કિસાન સંઘ અને ખેડૂતો અચકાય એમ નથી. એટલે આપના માધ્યમથી કહું છું, અમે હંમેશા ડિસિપ્લિનમાં માનીએ છીએ, પણ ડિસિપ્લિનની કોઈક હદ હોય, એટલે અમને મજબૂર ન કરે, ખેડૂતને ખેતરમાં કામ કરવા દે, ખેતર ખેડૂતને રોડ ઉપર ન લઈ આવે એવી આપણા માધ્યમથી હું વિનંતી કરું છું. આ કંપની જે દાદાગીરી કરે છે એની શાન ઠકાણે લઈ આવે, નહીં તો આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો કરી, ઉગ્ર કાર્યક્રમો કરી અને પરિસ્થિતિ બગડશે તો તંત્ર અને સરકારની જવાબદારી રહેશે.